જય સોમનાથ.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ. ગીર સોમનાથ વેરાવળમાં ઇતિહાસમાં પહેલી વાર શ્રી કોળી સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે બાબતે આપણે વિસ્તારપૂર્વક વાતચીત કરશું. ભગવાન શંકર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે વેરાવળ ખાતે અને મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે, જે આપ દેખી રહ્યા છો બેકગ્રાઉન્ડમાં, સમસ્ત કોળી સમાજના યુવા મંડળ ટ્રસ્ટીના લોકો છે. એની સાથે આપણે વાતચીત કરશું, સ્ટેપ બાય સ્ટેપ વિષય બાબતે વાતચીત કરશું. સંપૂર્ણ કાર્યક્રમ શું છે, કાર્યક્રમ બાબતેની રૂપરેખા શું છે. તો આપણે પેલા વાતચીત કરવાની છે શ્રી કેદારનાથ મહાદેવ ટ્રસ્ટ વેરાવળના તમામ જે ટ્રસ્ટીગણો છે, હોદ્દેદારો છે, બધા મારી સાથે જોડાઈ ગયા છે. અને આ કાર્યક્રમની શરૂઆત ક્યારથી થાય છે અને આ કાર્યક્રમની રૂપરેખા શું છે, પેલા તો તમારું નામ અને પરિચય જણાવો.
મારું નામ કમલેશભાઈ કરશનભાઈ ચારિયા.
કમલેશભાઈ, ધ ગીર સોમનાથ પોસ્ટમાં આપનું સ્વાગત છે. હવે એ જાણવા એ માંગીશ કે આપણા જે કાર્યક્રમનું આયોજન જે છે, સસને નિમંત્રણ આપના દ્વારા આપવામાં આવ્યું છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહાયજ્ઞ મહોત્સવનું આયોજન ની રૂપરેખા જણાવો. આ કાર્યક્રમની શરૂઆત ક્યારથી ચાલુ થાય છે?
અમારે ત્રણ ચાર પાંચ તારીખની પ્રોગ્રામ છે પ્રાણ પ્રતિષ્ઠાનો, ને ચાર તારીખે શોભાયાત્રા છે, ને પાંચ તારીખે બાર વાગે શિવલિંગ સ્થાપિત મુહૂર્તનો સમય છે.
જી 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 બરાબર બરાબર, વેરી ગુડ. હવે હું એ જાણવા માંગીશ કે આના આ કાર્યક્રમમાં વેરાવળ સોમનાથમાંથી કયા કયા મહાનુભાવોને આમંત્રિત કરવામાં આવ્યા છે આપના દ્વારા?
અમારે ગીર સોમનાથમાંથી અઢારે અઢાર સમાજના આગેવાનોને આમંત્રણ કરવામાં આવેલ છે.
જી, Very good.
Gir સોમનાથના તમામ નામચીનો વ્યક્તિઓ આવવાના છે.
વેરાવળ સોમનાથના તમામ અઢારે વર્ણના સમાજના પટેલો, આગેવાનો તેમજ આ બધા લોકોની માહિતી આપી દીધી છે. હવે વિશેષ એ વાત છે કે આપના દ્વારા આ કાર્યક્રમ બાબતે ગીર સોમનાથ જિલ્લાના તમામ લોકોને આમંત્રણ પાઠવવા માંગો છો તો જણાવો.
આ અમે આમંત્રણ આખા ગીર સોમનાથના જિલ્લાને ભાવભર્યું આમંત્રણ દઈએ છે કે અમારી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બધીને ભાવભર્યું આમંત્રણ છે કે પહોંચી જાય.
બરાબર, ખૂબ ખૂબ અભિનંદન. જી, બરાબર બરાબર. અને બીજું એ જાણવા માંગુ છું કે આ કાર્યક્રમમાં રહેવાની વ્યવસ્થા, પછી બીજા નંબરમાં જમણવાની વ્યવસ્થા કઈ રીતે છે જણાવો.
અમારે આ કાર્યક્રમમાં ત્રણ ચાર પાંચ ત્રણ ત્રણ દિવસ અમારો પ્રસાદનો પ્રોગ્રામ છે.
જી જી, કેટલા ટાઈમ છે? બે ટાઈમ છે કે એક ટાઈમ?
એક ટાઈમ છે અમારો પ્રોગ્રામ.
બરાબર. અને ત્રણ દિવસ સુધીનો કાર્યક્રમ છે.
હા, સવારના બાર થી બપોરના ત્રણ સુધી.
બરાબર વાત છે. પછી બહાર ગામથી આવતા લોકો માટેની કઈ રીતે વ્યવસ્થાનું આયોજન કર્યું છે?
બાર બાર ગામથી લોકો આવવાની વ્યવસ્થા છે. અમારી સમાજની વાડી છે, એમાં ત્યાં રાખવામાં આવેલ છે.
વેરી ગુડ, બરાબર છે. પછી બહારથી સાધુ સંતો જે આવવાના છે એના માટેની વ્યવસ્થા કઈ રીતે છે?
સાધુ સંતોની વ્યવસ્થા સારામાં સારી કરી છે અમે વ્યવસ્થા.
બરાબર. કોઈ સાધુ સંતોનું નામ આપશો જેને તમારા દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે?
અમરગીરી બાપુ, એ બુદ્ધગીરી બાપુ
જી, બરાબર
ને જે અંબાજીના પૂજારી છે એ બી આવશે.
જી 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 જી, વેરી ગુડ. હવે ધ ગીર સોમનાથ પોસ્ટના માધ્યમથી આપણે માહિતી આપી દઈએ છીએ આ કાર્યક્રમ બાબતેની સંપૂર્ણ વિગત હું જણાવી દઈશ. વડીલો, મિત્રો, બધા શાંતિ રાખજો. ભગવાન શંકર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વેરાવળમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ હજારો લાખો લોકો આ શોભાયાત્રામાં જોડાવાના છે અને આ કાર્યક્રમનો લાભ લેવાના છે. શ્રી કેદારેશ્વર મહાદેવ ટ્રસ્ટ વેરાવળ દ્વારા આ આયોજન છે કાર્યક્રમનું. હવે આ કાર્યક્રમ કથાનો પ્રારંભ થવાનો છે.
યજ્ઞ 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 યજ્ઞ
જી, બરાબર. આમાં તમે કથા લખ્યું છે,
યજ્ઞ છે, યજ્ઞ.
અચ્છા, તો આપણે છે ને આ કેદારનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા જે જે કાર્યક્રમનું આયોજન કર્યું છે, બરાબર, એ બાબતે માહિતી આપી દઈએ. કાલે ત્રણ તારીખે, બરાબર ને, બુધવારે સવારે આઠ વાગ્યાથી આ કાર્યક્રમ શુભારંભ થશે.
હા, યજ્ઞ પ્રારંભ થશે મંગળવાર, મંગળવાર.
બરાબર. આ તો આજે, હા, આજે મંગળવાર છે તો કાલે બુધવાર ને, બરાબર.
હા, માર્ચ
તો કાલે બુધવારે સવારે આઠ વાગ્યાથી કાર્યક્રમની શરૂઆત થઈ જશે. પછી બીજા નંબરમાં શુભ સ્થળ ટાવર ચોકીની શોભાયાત્રા નીકળશે, બરાબર ને?
બરાબર.
ત્યારબાદ પૂર્ણાહુતિ માગસર વદ ને એક તારીખ પાંચ બાર બે હજાર પચીસ શુક્રવારે સવારે આઠ વાગે પૂર્ણાહુતિ છે. તેમજ આ સસને નિમંત્રણના આયોજનમાં પ્રાણ પ્રતિષ્ઠા મહાયજ્ઞ મહોત્સવનું આયોજન છે, જેમાં સવારે આઠ વાગ્યાથી કાર્યક્રમની શરૂઆત થઈ જાય છે. ગણેશ પૂજન પણ છે. સવારના દસ કલાકે સ્થાપિત દેવન પૂજન છે, પછી અગ્નિ સ્થાપના છે, જલદિવાસ છે, યજ્ઞ આહુતિ છે, કુટીર હોમ, યજ્ઞ આરતી, આ તમામ કાર્યક્રમની રૂપરેખાઓ છે, જે પ્રથમ દિવસે માગસર સુદ દરમિયાન આ બધા પ્રસંગો થવાના છે. તેમજ દ્વિતીય દિવસ માગસર સુદ ચૌદ તારીખે મંગલ આરતી, યજ્ઞ પ્રારંભ, ગણપતિ પૂજન, સ્થાપિત દેવતા પૂજન, નગર યાત્રા, શોભાયાત્રા છે. ખાસ કરીને ગીર સોમનાથ વેરાવળ નગરજનોને મારી વિનંતી અપીલ છે કે આ નગર યાત્રા શોભાયાત્રામાં જોડાજો, કારણ કે તમે બધા લોકોએ કેદારનાથ તો જોયું છે, પણ મિની કેદારનાથ એ પણ ભગવાન સોમનાથ દાદાના સાનિધ્યમાં સૌપ્રથમ પહેલી વાર ઇતિહાસમાં સમસ્ત કોળી સમાજના યુવા લોકોએ આ મંદિરનું નિર્માણ કર્યું છે. તમારે ખાસ કરીને વેરાવળ સોમનાથના લોકોએ ગૌરવ સાથે આવવાનું છે. અને બીજા નંબરમાં મંડપ પ્રવેશ બપોરે બાર કલાકે છે. ત્યારબાદ ધાન્ય દિવસ સાથે સાત પ્રકારના વાસ પૂજન થશે, ગૃહ શાંતિ છે, યજ્ઞ આહુતિ સાથે રાત્રિ સ્તન છે, દરેક મૂર્તિને વિશ્રામ પણ આપવામાં આવશે, આરતીનું આયોજન છે. તેમજ તૃતીય દિવસે માગસર વધે તારીખ પાંચ બાર બે હજાર પચીસ ના શુક્રવારે શ્રી ગણપતિ પૂજન નિયમિત રીતે પહેલા દિવસે જે રીતે પૂજા અર્ચના સ્થાપના જે રીતે થવાની છે, ધ્વજારોહણ, પૂજન, શિખર પૂજન, બધું અભિષેકથી લઈ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા, યજ્ઞ પૂર્ણાહુતિ, હોમવાનો યજ્ઞ, યજ્ઞ આરતી, આ બધું છેલ્લા દિવસે અંતિમ દિવસે તૃતીય દિવસે થવાનું છે. તેમજ આ શોભાયાત્રામાં લાઈવ વરઘોડો નીકળવામાં આવશે. તેમજ શિવ બ્લેટર્સ ભીખુભાઈ અખિયા ના સથવારે આ શોભાયાત્રાનું આયોજન છે. તેમજ લોક ડાયરાનું આયોજનમાં ઉપસ્થિત રહેવાના છે મીનાક્ષીબેન વાઢેર આવવાના છે. તેમજ લાઈવ પ્રોગ્રામમાં બે અ, બે વફાનો બેતાજ બાદશાહ સિંગર રાજદીપભાઈ બારોટ આવવાના છે, તેમજ સિંગર કવિતાબેન મંડેરા આવવાના છે, પછી મહેશભાઈ વાયલુ આવવાના છે જે અ, ગીતમ મ્યુઝિકલ ગ્રુપના છે, પછી સાઉન્ડ સીતારામ ચોરવાડથી એ પોતે આવવાના છે. ત્યારબાદ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યજ્ઞના આચાર્ય આચાર્ય શાસ્ત્રી હરેશભાઈ જયંતિલાલ પેરાણી છે, ઉપા ઉપચાર્ય ઉપાચાર્ય છે શાસ્ત્રી મનીષભાઈ જયંતિલાલ જે પેરાણી વેરાવળથી છે, શાસ્ત્રી મેહુલભાઈ રમણીલાલ પેરાણી જુનાગઢથી છે. પછી નિમંત્રણ આપવામાં આવ્યું છે શ્રી કેદારનાથ મહાદેવ ટ્રસ્ટ વેરાવળ તરફથી, તેમજ શ્રી કેદારનાથ મહાદેવ ટ્રસ્ટ વેરાવળના તમામ હોદ્દેદારો, પ્રમુખ મંડળો દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તેમજ મોટા કોળીવાડા વેરાવળ શ્રી વીરજીભાઈ દેવાભાઈ જેઠવા પ્રમુખ, તેમજ કાળુભાઈ કરશનભાઈ ચારિયા જે પટેલ શ્રી છે તથા પંચ કમિટી શ્રીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તેમજ નાના કોળીવાડા વેરાવળ ભીખુભાઈ પરબતભાઈ વાયલુ પટેલ શ્રી છે, તેમજ કરશનભાઈ રામાભાઈ વાજા જે પટેલ શ્રી છે, તેમજ પંચ કમિટી શ્રીઓ પણ ઉપસ્થિત રહેવાના છે. તેમજ ગીર સોમનાથ જિલ્લાના તમામ લોકોને મારી વિનંતી અપીલ છે કે આ ઐતિહાસિક મંગલ અને શુભ કાર્યમાં બધા લોકો સહભાગી થજો અને તમારા તરફથી યથાશક્તિ પ્રમાણે યોગદાન પણ આપજો, કારણ કે યુવાઓએ ઇતિહાસમાં પહેલી વાર ગીર સોમનાથ વેરાવળમાં ભગવાન સોમનાથ દાદાના આંગણે મિની કેદારનાથ મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. જે બાબતે આપણે આગળ પણ કાર્યક્રમ દરમિયાન વાતચીત કરશું કે આ કાર્યક્રમમાં આશરે કેટલા રૂપિયાનો ખર્ચો થયો છે અને આ કાર્યક્રમમાં કયા કયા પ્રકારની આપને સુવિધા અને વ્યવસ્થાની હજુ જરૂર છે, જે બાબતે ચર્ચા કરશું. ત્યાં સુધી ધ ગીર સોમનાથ પોસ્ટમાં જોડાતા રહેજો. આપણે શ્રી કેદારનાથ શ્રી કેદારેશ્વર મહાદેવ ટ્રસ્ટ વેરાવળ આપનું હાર્દિક સ્વાગત કરવા માટે ઉત્સુક છે, પ્રતીક્ષામાં છે. તો વેરાવળ સોમનાથના તમામ પ્રજાજનોને ધ ગીર સોમનાથ પોસ્ટના માધ્યમથી વિનંતી અપીલ કરવામાં આવે છે કે વહેલી તકે ગણતરીની કલાકોમાં, હવે આપણા પાસે સમય ઓછો છે, બાર કલાકથી પણ ઓછો સમય છે, સવારે આઠ વાગે તમારા બધાએ શ્રી કેદારેશ્વર મહાદેવ ટ્રસ્ટ દ્વારા આયોજિત ભગવાન શંકર મહાદેવને પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય શોભાયાત્રામાં જોડાજો. ધ ગીર સોમનાથ પોસ્ટના માધ્યમથી આપણે જો આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.